આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે Navsari ના ફુવારા ખાતેથી આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા કાઢવામાં આવેલી એક વિશાળ રેલી ટાવર નજીક પહોંચતા તેનું Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય જોહરવાળા આદિવાસી અમુ પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમુ પોયરા. જય જોહરવાળા આદિવાસી અમુ પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમુ પોયરા. કોશિશ કરી લો, અમે કોઈથી નથી ડરતા, પુષ્પરાજ જેવા અમે કદી નથી ઝૂકતા. એક જ ચાલે,
આદિવાસી ચાલે,
એક જ ચાલે,
આદિવાસી ચાલે,
એક જ ચાલે,
આદિવાસી ચાલે,
એક જ ચાલે,
આદિવાસી ચાલે.
જળ જંગલ જમીનના રખવાડા અમુ પોયરા, હકની લડાઈ લડનારા અમુ પોયરા. જળ જંગલ જમીનના રખવાડા અમુ પોયરા, હકની લડાઈ લડનારા અમુ પોયરા. હાથમાં તીરને કામઠી લાવે, બિરસા મુંડાની જેમ ફાયર કહેલાવે. એક જ ચાલે,
આદિવાસી ચાલે,
એક જ ચાલે,
આદિવાસી ચાલે,
એક જ ચાલે,
આદિવાસી ચાલે,
એક જ ચાલે,
આદિવાસી ચાલે.
9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે Navsari જિલ્લો પણ ટ્રાઇબલ જિલ્લા તરીકે ઓળખાય છે. આ જિલ્લામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે અને જિલ્લાની ચાર વિધાનસભા બેઠકો પૈકી બે વિધાનસભા બેઠકો પર આદિવાસી સમાજના ધારાસભ્ય ચૂંટાઈ આવે છે. ત્યારે આજે સમગ્ર Navsari જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતમાં અનેક જગ્યાએ આદિવાસી સમાજના લોકો દ્વારા આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તે પૈકી આદિવાસી જનજાગૃતિ સમિતિ Navsari ના નેજા હેઠળ Navsari ખાતે પણ એક ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું.
Navsari શહેરના ફુવારા ખાતેથી નીકળેલી આદિવાસી સમાજની ભવ્ય રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ તેમજ અબાલ વૃદ્ધો જોડાયા હતા અને પરંપરાગત નૃત્ય તેમજ ડીજેના તાલે સમગ્ર રૂટ ઉપર ઉલ્લાસભેર ઝૂમતા નજરે પડ્યા હતા. ફુવારાથી ગોલવાડ થઈ આ રેલી Navsari ના ટાવર પાસે પહોંચતા ત્યાં Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, એડી પટેલ, સીપી નાયક, દીપક બારોટ, ભરત પટેલ, રાજન જોશી તેમજ કોંગ્રેસના આગેવાન કાર્યકરોએ આદિવાસી સમાજના રથને ફુલહાર કરી વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
આદિવાસી સમાજના સન્માનની વાત છે આજે. જેમણે દેશને નવી સંસ્કૃતિ આપી, સંસ્કાર આપ્યા અને જે પ્રકૃતિનો પૂજક ગણાય, જેમના થકી આપણી પ્રકૃતિનું અસ્તિત્વ બચાવી શક્યા એવા આદિવાસી સમાજને આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજના દિવસની. અને એમને આજે અમે સન્માનિત કરવા માટે અહીં ઉપસ્થિત છે, ત્યારે આજે સૌ વિશ્વ આદિવાસી દિવસની સૌ આદિવાસી સમાજને અમારા તરફથી અને કોંગ્રેસ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવનારા દિવસમાં આદિવાસી સમાજનું જે સ્ટેટસ, એમના જે અધિકારો એમને ફરી પાછા મળે એવી અભિવ્યક્તિઓ સાથે અમે એમને અભિનંદન પાઠવીએ છીએ.
Bureau report, NTC News, Navsari.